તો પીએમજેને લઈ રાજ્ય સરકારની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જાહેર કરી છે એસઓપી. સ્ત્રીરોગ, માનસિક રોગમાં સહાય મળશે. હૃદય, કિડની અને મગજના રોગની સારવારમાં પણ સહાય આપવામાં આવશે. કેન્સર, ઘૂંટણના રોગની સારવારમાં પણ સહાય મળશે. લાભાર્થીને ખોરાક અને મુસાફરીનો ખર્ચ પણ આપવામાં આવશે. ચિરંજીવી અને બાળ સખા યોજનાનો લાભ પીએમજે યોજનામાં મળશે. નવજાત શિશુના રોગમાં પણ સહાય મળશે. નિદાન માટે સર્જરી, લેબોરેટરીની સેવાનો પણ લાભ મળશે. તો મહત્વની ચાર પ્રકારની સેવા માટે એસઓપી જાહેર કરાઈ છે. હોસ્પિટલે ફૂલ ટાઈમ ફિઝિયોથેરાપિસ્ટ રાખવા પડશે. એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની સીડી અપલોડ કરવાની રહેશે. તો ઇમરજન્સી બાદ સીડી અપલોડ કરવાની રહેશે. કેન્સરની સારવાર માટે નિષ્ણાંતોના સૂચન લેવાશે. 10થી વધુ હોસ્પિટલ સામે પગલાં લેવાયા છે. સારવાર માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. ટ્યુમર બોર્ડ સર્ટી અપલોડ કરવું ફરજિયાત રહેશે. ઓપરેશનની વિડીયોગ્રાફી અપલોડ કરવાની રહેશે. ફૂલ ટાઈમ સર્જન સાથે કામ કરતી હોસ્પિટલને જ માન્યતા અપાશે. તો નિદાન માટે સર્જરી, લેબોરેટરીની સેવાનો પણ લાભ મળશે. મહત્વની ચાર પ્રકારની સેવા માટે એસઓપી જાહેર કરવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, એસઓપીની જાહેરાત કરાઈ છે, શું વિગત છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે રાજ્ય સરકાર દ્વારા અત્યારની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે ખ્યાતિ હોસ્પિટલ કાંડ જે બની ગયો અને તેને લઈને રાજ્ય સરકાર એક્શન મોડમાં જોવા મળી. હવેની જો વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે પીએમજે યોજના જે છે તેને લઈને એક માર્ગદર્શિકા સત્તાવાર રીતના જાહેર કરી છે. આરોગ્ય મંત્રીની વાત કરવામાં આવે તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સત્તાવાર રીતના જે એસઓપી છે, માર્ગદર્શિકા જે છે તે સત્તાવાર રીતના જાહેર કરી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ ચાર બાબતો જે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાર મહત્વપૂર્ણ સેવાઓ જે છે તેનો આ પીએમજે યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. સૌ પહેલાં પ્રથમ વાત કરવામાં આવે તો હાર્ટ એટેકને લઈને જે પણ જે તકલીફ થતી હોય છે તેને લઈને આ રોગની જે સારવારની નિદાન જે છે તેનું પીએમજે યોજનામાં સમાવેશ કરવામાં આવે છે. તેને લઈને જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વની વાત એ છે કે ખ્યાતિ હોસ્પિટલ કાંડ જે બની ગયો ને ત્યારબાદ જે બધી બાબતો સામે આવી, જે ખુલાસા થયા, ત્યારબાદ સરકાર હવે એક્શન મોડમાં છે ને સાથે સત્તાવાર રીતના એવી જાહેરાત કરી છે કે જે પણ જે હોસ્પિટલોએ પીએમજે યોજનાનો લાભ લેવો છે તેમણે ફૂલ ટાઈમ થેરાપિસ્ટ અને સર્જન જે છે તે રાખવા પડશે. એટલે કે ફૂલ ટાઈમ સર્જન રાખશે તો જ તેમને પીએમજે યોજનાનો લાભ મળી શકશે. એટલે જે પાર્ટ ટાઈમ વિઝિટ માટેના જે ડૉક્ટર્સ, અમુક હોસ્પિટલો જે છે જે માત્ર પાર્ટ ટાઈમ વિઝિટ જ માટે જે વિઝિટર્સ ડૉક્ટર રાખતી હોય છે તેની સામે આ એક મહત્વપૂર્ણ સૂચન કહી શકાશે કે હવેથી જે ફૂલ ટાઈમ સર્જન રાખતી હશે તે જ હોસ્પિટલોને પીએમજે યોજનાનો લાભ મળશે. બીજી બાબત એ સામે આવી રહી છે કે એન્જિયોગ્રાફી અને જે એન્જિયોગ્રાફીનો જે કેસ જે છે તેવા કેસીસ જે આવે છે તે કેસીસમાં જે જ્યારે ઇમરજન્સી થાય અને ઇમરજન્સીમાં માન લો હાર્ટ એટેકની ઘટના હોય ને એમને એન્જિયોપ્લાસ્ટી અથવા તો એન્જિયોગ્રાફી કરવાની આવે ત્યારે તેની સીડી જે છે તે બનાવવાની રહેશે અને ઇમરજન્સીની જે સારવાર જે છે એ પૂરી થઈ જાય ત્યારબાદ તરત જ સીડી અપલોડ કરવાની રહેશે અને એ ડેટા જે છે તે પણ જે તે કન્સર્ન જે છે તે પ્રમાણે જે નિયમ બનાવવામાં આવ્યો છે તે પ્રમાણે મોકલવાનું રહેશે. આ સાથે જ મહત્વની વાત એ સામે આવી રહી છે કે હૃદય રોગ ઉપરાંતની જો વાત કરવામાં આવે તો કેન્સરની બાબતની જો વાત કરવામાં આવે તો કેન્સરને લઈને પણ જે મોટા જે તબીબો હોય તેમના પણ સૂચનો લેવામાં આવશે અને તેની લઈને પણ મહત્વપૂર્ણ વાત નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે જે વાત કરવામાં આવે જે મહિલા રોગની સારવાર જે છે તે પણ પીએમજે યોજનામાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને બીજી મહત્વની વાત એ છે કે બાળ રોગ, શિશુ રોગનું જે નિદાન છે તેનો પણ સમાવેશ પીએમજે યોજનામાં કરવામાં આવ્યો છે. એટલે મહત્વની વાત એ છે કે આ જે પીએમજે યોજનાનો જે લાભ કોને મળે તો જે જૂની એસઓપી હતી તેમાં થોડાક સુધારા વધારા કરવામાં આવે છે અને ત્યારબાદ અત્યારે હવે સત્તાવાર રીતના નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને તેને લઈને આ ખૂબ મહત્વનો નિર્ણય કહી શકાશે. અને આ સાથે જ કહી શકાય કે રાજ્યની જેટલી પણ હોસ્પિટલો છે તેમણે જેમને પીએમજે યોજનાનો લાભ લેવો છે તેમણે હવે નવી એસઓપી, નવી માર્ગદર્શિકાનું પાલન કરવું પડશે. જી.
જી જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા.